સરથાણા વિસ્તારમાં ફિલ્મી ઢબે આંગડિયાના 4.58 કરોડના હીરા લૂંટ પ્રકરણમાં ટીપ આપનારની સુરત ક્રાઇમ બ્રાન્ચે વાલિયાથી ધરપકડ કરી હતી. સરથાણામાં ફિલ્મ ઢબે કરોડોના હીરાની લૂંટમાં ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય ટીપર રણછોડ ઢોલાને વાલિયાના ખેતરમાંથી પકડી પાડ્યો હતો. લૂંટ સહિતના ગુનાનો ઇતિહાસ ધરાવતા રણછોડે પ્રમોદ જઠાર સાથે મળી સમગ્ર કારસો રચ્યો હતો. સરથાણામાં શ્યામ મંદિર ચાર રસ્તા પાસે ગત 3 ડિસેમ્બરની વહેલી સવારે આંગડિયા કર્મચારીઓને આંતરી ઇકોમાં આવેલા 5 લૂંટારોએ પિસ્તોલ, તમંચા અને કોયતાને અણીએ હીરાના પાર્સલ ભરેલા 7 થેલાની સનસનીખેજ લૂંટ ચલાવી ગણતરીના જ મિનિટોમાં ભાગી છૂટ્યા હતા. હીરાના થેલામાં જીપીએસ સિસ્ટમ હોય લૂંટારૂ ગણતરીમાં જ કલાકોમાં વાપી હાઈવે પરથી પકડાઈ ગયા હતા. રૂપિયા 4.58 કરોડના હીરા લૂંટની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. પીઆઈ લલિત વાગડિયાએ પાંચેની પૂછપરછ કરી હતી. પોલીસ તપાસમાં પ્રમોદ જઠાર લૂંટનો મુખ્ય 3 પ્લાનર નીકળ્યો હતો. પ્રમોદ અગાઉ સુરતના ખોડિયાર ટ્રાવેલ્સમાં ક્લીનર તરીકે નોકરી કરતો હતો, જેથી લક્ઝરીના બસમાં મોટાપાયે હીરાની હેરાફેરી થતી હતી તેવી બાતમીથી વાકેફ હતો. ખોડિયાર ટ્રાવેલ્સમાં નોકરી 2000ના રૂપિયામાં કરતો હતો, તેથી નોકરીમાંથી છૂટી કરાવી દેવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે પ્રમોદે પણ બાદમાં પકડી પાડ્યો હતો. ચકચારી આ લૂંટમાં પ્રમોદને ટીપ રણછોડ ઢોલાએ આપ્યો હોવાનું ખુલ્યું હતું, જેથી ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈએ તેમની ટીમે વર્કઆઉટ કરી વાલિયા તાલુકાના પીટર ગામના ખેતરમાંથી રણછોડ જીવરાજ ઢોલાને પકડી પાડ્યો હતો. રણછોડ સામે અગાઉ હીરા આંગળિયા લૂંટ સહિતના ગંભીર ગણાતા 9 ગુનાનો ઇતિહાસ છે. હીરા દલાલીના ધંધામાં રૂપિયા 70 લાખનું દેવું થઈ જતા રણછોડે પ્રમોદ સાથે મળી લૂંટની યોજના ઘડી કાઢ્યા હોવાનું પોલીસનું કહેવું છે.